banaskantha ના વાવમાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે. બે દિવસમાં ચાર લોકો પર કપિરાજનો હુમલો જોવા મળ્યો. કપિરાજે ચાર લોકોને બચકા ભરતા ઘાયલ થયા અને ઘરમાં સૂતા લોકો પર કપિરાજ વડે હુમલો કરવામાં આવ્યો હતો. તો કપિરાજે બચકો ભરતા એક વ્યક્તિને ત્રીસ ટાંકા આવ્યા હતા. સ્થાનિક લોકોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગે ગોડાઉન વિસ્તારમાં પાંજરું મૂકી સંતોષ માન્યો છે. વન વિભાગના કર્મચારીઓએ લોકોને કહ્યું કે કપિરાજ બિસ્કિટ ખાવા આવે તો દોરડું ખેંચી દેવું. વન વિભાગે પાંજરું મૂકીને સંતોષ માનતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા ડેરી સામે કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના નંદનવન રેસિડેન્સીમાં દામોદર ડેરી ફાર્મ સામે કાર્યવાહી કરાઈ, જેમાં બસો પાંચ કિલો જેટલી અખાદ્ય મીઠાઈનો નાશ કરવામાં આવ્યો છે. ડેરીને હાઇજેનિક કન્ડિશન જાળવવા બાબતે નોટિસ આપવામાં આવી. સાથે જ તો ઉનાળાની સિઝનમાં અલગ અલગ સ્થળોએ આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા છે. તો શહેરના બેકબોન શોપિંગ સેન્ટરમાં આવેલ સાઈ ટ્રેડિંગમાંથી વાડીલાલના અલગ અલગ ફ્લેવરના નમૂના લેવામાં આવ્યા છે. બીજી બાજુ મવડી વિસ્તારમાં આવેલ શ્રુતિ એન્ટરપ્રાઇઝમાંથી હેવમોર આઈસ્ક્રીમના નમૂના લેવામાં આવ્યા છે. કચ્છ ભુજ તાલુકાના સુખપર ગામના લોકો રસ્તા પર ઉતર્યા છે. ગ્રામ પંચાયતના ચાલતા વિવાદોથી પરેશાન લોકોએ રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. પોલીસ ઉપરાંત ભુજની બ્રાન્ચના અધિકારીઓએ મામલો થાળે પાડવા પ્રયાસ કર્યો. લોકોની ફરિયાદ કોઈ ન સાંભળતું હોવાથી અગાઉ પણ અનેકવાર લોકો રસ્તા પર ઉતર્યા છે. વડોદરાના વાઘોડિયામાં સ્માર્ટ મીટરને લઈને લોકોએ હોબાળો મચાવ્યો છે. લોકોનો આરોપ છે કે જાણ કર્યા વગર જ સ્માર્ટ મીટર લગાવી દીધા છે. લાઇબ્રેરી, બજાર અને નાની ભાગોળ વિસ્તારમાં વિરોધ કર્યો છે. તો સાથે જ રોષે ભરાયેલા લોકોએ સ્માર્ટ મીટર લગાડવા આવેલ કર્મીઓને લોકોએ આડે હાથ લીધા. લોકોનો આરોપ છે કે જાણ કર્યા વગર જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર લગાડી દીધા છે. સ્થાનિક લોકોએ કર્મીઓ પાસે ફરીથી જૂના મીટર લગાડાવ્યા છે. તો તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. લપકામણ ગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને દોઢ કિલોમીટર સુધી આ તિરંગા યાત્રા યોજાશે. તો સીએમની ઉપસ્થિતિ પણ જોવા મળી રહી છે, તેમજ સ્થાનિકો પણ અહીંયા આ તિરંગા યાત્રામાં જોડાયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ તિરંગા યાત્રામાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ત્યારે ઓપરેશન સિંદૂરની જે સફળતા પ્રાપ્ત થઈ છે તેને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ માટે જ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ઓપરેશન સિંદૂરની સફળતા પર અમદાવાદ જિલ્લાના જે લપકામણ ગામ આવેલું છે ત્યાં આગળ આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તિરંગા યાત્રામાં ઉપસ્થિત જોવા મળ્યા છે. લપકામણથી લીલાપુર, ખોડિયાર ગામથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત સેનાના જવાનોની કામગીરીને લઈને આ તિરંગા યાત્રા કરવામાં આવી છે.
સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋત્વિજ, લોકોમાં એક ભારે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજે લપકામણ ગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન, કયા પ્રકારનો માહોલ લોકોમાં જોવા મળી રહ્યો છે?
જી કોમલ, વાત કરીએ તો લોકો ચોક્કસથી ગર્વ અનુભવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે ભારતીય સેના દ્વારા કામગીરી કરવામાં આવી હતી, ચોક્કસથી તે જે લોકો છે તેને પર ગર્વ કરી રહ્યા છે અને આ જે ભારતીય સેનાની કામગીરીને લઈને તેઓનું મનોબળ વધે તે માટે સમગ્ર દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ શહેરની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં પણ અલગ અલગ જે વોર્ડ વિસ્તાર છે કે જ્યાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અગાઉ પણ વ્યાસવાડી ચાર રસ્તાથી લઈ અને સુભાષ બ્રિજ સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વાત કરીએ તો જે ગોતા વોર્ડ એટલે કે લપકામણ ગામથી દોઢેક કિલોમીટરની આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત છે. આપ જોઈ શકો છો હાલમાં તે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે જે લપકામણ ગામથી આ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું છે અને સાથે સાથે પોલીસ જવાનો પણ આ તિરંગા યાત્રામાં જોડાયા છે.
ઋત્વિજ, ગામના લોકો, સ્થાનિક લોકો કેટલી મોટી સંખ્યામાં ત્યાં આગળ ઉપસ્થિત છે, લોકો કેટલો ગર્વ અનુભવી રહ્યા છે તે તો સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સીએમ સાથે સાથે કોણ કોણ હાજર છે, કોઈ અપડેટ?
ચોક્કસથી જે પ્રકારે આપ જોઈ શકો છો હાલ દ્રશ્યની અંદર જ્યાં પણ આ તિરંગા યાત્રા પહોંચી રહી છે ત્યાં સ્થાનિક લોકો, આસપાસની સોસાયટીના લોકો પણ બહાર જોવા મળી રહ્યા છે અને તિરંગા યાત્રાનું અભિવાદન કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે ભારતીય સેનાની કામગીરી રહી છે તેના પર તમામ લોકો છે, તમામ ભારતીયો છે તે પોતે ગર્વ અનુભવી રહ્યા છે અને તેને લઈને આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જ્યારે જે મુખ્યમંત્રી છે તે તિરંગા યાત્રા સાથે અલગ અલગ વિસ્તારોમાં જ્યારે નીકળે છે ત્યારે તમામ લોકો પણ ગર્વ સાથે તેઓ જે આ તિરંગા યાત્રાને અભિવાદન ઝીલી રહ્યા છે અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે સાથે સ્થાનિક રહીશો પણ આ તિરંગા યાત્રામાં જોડાય છે.
ઋત્વિજ, એટલે આપણી સરકાર દ્વારા જે જડબાતોડ જવાબ આપવામાં આવ્યો છે તેને લોકોએ વધાવ્યો છે ને એટલા માટે જે તસવીર પણ જોવા મળી રહી છે કે સીએમ જે જીપ પર સવાર છે એ જીપને પણ ફૂલોથી વધાવવામાં આવી રહી છે, તેમને પણ ફૂલોથી વધાવવામાં આવી રહ્યા છે. એટલે કયા પ્રકારના અત્યાર સુધી દ્રશ્ય આપને જોવા મળ્યા હતા?
હજી વાત કરીએ તો અગાઉ જ્યારે જે તિરંગા યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, વેસવાડી સર્કલથી જ્યારે સુભાષ બ્રિજ સુધી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે મોટી ભાગના મોટા ભાગના લોકો એટલે લગભગ વીસ પચીસ હજાર લોકો છે તે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. વ્યાસવાડી સર્કલથી લઈને સુભાષ બ્રિજ સુધી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારથી લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વોર્ડ વિસ્તારમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે લપકામણ ગામ છે ત્યાંથી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે તેમાં પણ આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કેટલી વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં જે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તો જોડાયા છે, સાથે સાથે સ્થાનિક લોકો તિરંગા યાત્રામાં સ્વૈચ્છિક પ્રમાણમાં જોડાયા છે.
જે ઋત્વિજ, આ જે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, આખો રૂટ કયા પ્રકારે નક્કી કરવામાં આવ્યો છે અને જ્યાં જ્યાંથી શું તિરંગા યાત્રા પસાર થઈ રહી છે ત્યાં ત્યાંથી લોકો જોડાઈ રહ્યા છે?